ભરતનગર પોલીસે કૈલાસનગર પાસેથી શંકાસ્પદ અનાજ ભરેલા લોડિંગ રિક્ષાના ચાલકની અટકાયત કરી. ભરતનગર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ કૈલાસનગરથી રિંગ રોડ જતા રસ્તા ઉપરથી પસાર થઈ રહેલા લોડિંગ રિક્ષાને અટકાવી રિક્ષામાં રાખેલા અનાજ અંગેની લતીફભાઈ રજાકભાઈ ગુંદીગરાની પૂછપરછ કરતા આ અનાજ અંગેનો કોઈ આધાર પુરાવો આપી શક્યા ન હતા, જેના અનુસંધાને પોલીસે શંકાસ્પદ અનાજના જથ્થાને જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ત્રણ બાચકા. નવો સ્ટોક આવી ગયો.